ટેસ્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે બનાવીશું આલુ પરોઠા, જે નવી રીતેથી. મેં આલુ પરોઠા બનાવવા માટે એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. હવે એમાં અડધી ચમચી જેટલો અજમો એડ કરીશું, હાથેથી ક્રશ કરીને. હવે આપણે એક ચમચી તલ એડ કરીશું અને હવે આદુ, લીલા મરચાં, લસણની પેસ્ટ એડ કરીશું. હવે લીલા ધાણા એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને ચૂટકી ગરમ મસાલા અને સ્વાદ જેટલું મીઠું એડ કરીશું. હવે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે એમાં એક મીડિયમ સાઈઝનું મેં બટેકું મેશ બાફીને મેશ કરી દીધું હતું. હવે એ એ એડ કરીશું અને બધું મિક્સ કરીશું. હવે આમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને એનો લોટ બાંધીશું. વધારે નથી કરવાનું, થોડું થોડું એડ કરવાનું છે. બટેક બટેકામાં પણ પાણી હોય ને, એટલા માટે. હવે લોટ બંધાઈ ગયો છે. હવે એમાં થોડુંક તેલ એડ કરીને આપણે
ખાવી નહીં થાય.
આ રીતનો લોટ બાંધવાનો છે. બહુ કડક પણ નહીં, બહુ લૂઝ પણ નહીં. હવે આને આપણે ખાલી પાંચ જ મિનિટ રેસ્ટ કરવા મૂકીશું. પછી આપણે એના પરોઠા. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. લોટ બરોબર સેટ થઈ ગયો છે. હવે આપણે એના નાના નાના લોયા બનાવીશું. હવે આપણે વણી લઈએ. થોડો કોરો લોટ લીધો હતો મેં. આ રીતે આપણે પરોઠા બનાવીએ આલુના તો એકદમ સરસ બને.
આ રીતે વણી લેવાનું. નોનસ્ટિક ગરમ થઈ ગયું છે, હવે એડ કરી દઈએ. હવે આપણે એમાં તેલ એડ કરીશું. આલુ પરોઠા ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે ઘરે એકવાર ટ્રાય કરી જોજો, એ કમેન્ટ કરીને જણાવજો. અમારો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે પરોઠો આપણો થઈ ગયો છે. હવે આપણે એક ડીશમાં એડ કરીશું. આ જ રીતે આપણે બધા જ આલુ પરોઠા બનાવી લઈશું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
પરોઠા રેડી થઈ ગયા છે. હવે તમે એમાં એના દહીં સાથે પણ ખાઈ શકો છો અને તમે કાંદા સાથે પણ ખાઈ શકો, ટામેટો સોસ સાથે પણ ખાઈ શકો, સવારે ચા સાથે પણ ખાઈ શકો,
બે બે.
મરચાં સાથે પણ ખાઈ શકો. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. મળીશું બીજી નવી રેસીપી સાથે.